Hello guys, welcome to my YouTube channel ને તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો હું આવી ગયો પાછા આપણા બ્લોગમાં ને તો કબીરભાઈ આમ જોવો તો કબીર તૈયાર થશ? તો મળી પછી તમને કોલેજે જઈને. અને તો આવી ગયા આપણે પાછા કોલેજે અને આપણે આજે ઓલા દાદા બેટિંગ કરી, આપણા કેન્ટીનવાળા દાદા છે, તો એ આપણા કરતાં તો એને સારું રમતા આવડે છે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
અને તો આવી ગયા આપણે જૂના બસ સ્ટેન્ડે, કોલેજેથી નીકળી ગયા એટલે ઘર સાઈડ જવા માટે. તો બે ગયા આપણે આપણી રામ પ્યારીમાં ને નીકળી ગયા આપણે ઘર સાઈડ જવા માટે. આપણે ઘરે અને પાઈ દીધા મકાઈના બધા ક્યારા અને છેલ્લા બે ક્યારા રહ્યા હતા એ પાઈ દીધા, એક ક્યારો છે. હા બા, ના હજી તો એ જ થયો. હા હજી તો થાય છે. બા પૂછતા હતા કે દાદાને ધૂપ થઈ ગયું કે નહીં એમ. એ તો ધૂપમાં થાય છે. અને આ બધા કેરા પાવાના છે આપણે. એટલે પવાઈ ગયા, આપણે જ પાયા હતા. તો હવે મળી પછી તમને આગળ જ. અને તો હવે આવી ગયા આપણે ગામમાં ફૂલેકું જોવા માટે.
અને ત્યાં તો બધાને ગમતું હતું એવું જ ગીત વગાડી નાખ્યું ડીજે વાળાએ. ઓલી પદ્માવાળું ગીત વાગ્યું ત્યાં તો ઘાયલ પ્રેમીઓ ઘાયલ થવા લાગ્યા.
अभी मजा आएगा ना भिड़ो।
મામા મારી પદ્માને કેજો મારા જાજા કરીને જુગાર, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા, અધૂરી રહી મારી પ્રીતડી રે.